નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે હાઈકોર્ટ માટે જવા માટે રવાના થઈ ગયા છે. તો મિત્રો, હાલ જ જેલમાંથી નીકળ્યા છે આપણા ધારાસભ્ય અને હવે હાઈકોર્ટમાં જઈ રહ્યા છે. તો મિત્રો, આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે અને ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થશે કે નહીં થાય એ હાલ કોઈ માહિતી નથી, પણ બધા વિડીયો તો એ ટાઈપના જ બનાવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા સો સો ટકા જેલની બહાર આવી જશે. તો મિત્રો, તમને તેના વિશે શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, જેવા જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે તેવું જ આદિવાસી સમાજ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે અને બધા લોકો તેમને મળવા આવવાના છે અને લાખોની ભીડમાં લોકો આવવાના છે એવા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, તમને શું લાગે છે તેના વિશે તે તમે જરૂર કોમેન્ટ કરજો.